અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચે આવતા પાદરગઢ ગામ વિસ્તારમાંથી લીલા ગાંજાના જથ્થા સાથે એકને ઉઠાવી લેતી ભાવનગર SOG police. આજરોજ જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજીના સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલને બાતમી રાહે હકીકત મળેલ કે રામભાઈ વીરાભાઈ ભમ્મર, ઉંમર વર્ષ 30, ધંધો ખેતી, રહે કુંડળી ખોદિયા રોડ, પસેડિયાધાર વાડી વિસ્તાર, પાદરગઢ, તાલુકો તળાજાવાળા પોતાની વાડીમાં લીલા ગાંજાના છોડ નંગ 28, જેનું વજન 11.410 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 5,70,500 તથા વિવિધ પ્રકારનો મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડ્યો હતો અને તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ દ્વારા દાઠા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી.